સાંસદ સભ્યશ્રી શોભનાબેન બારૈયાએ ધનસુરા તાલુકાની પ્રજાનો આભાર વ્યક્ત સભા યોજાઈ. સાંસદ સભ્યશ્રી મોમેન્ટો અને છબી અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. માનનીય મંત્રી શ્રી, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તથા જિલ્લા પ્રમુખ, જિલ્લા અને તાલુકા સદસ્ય અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. નાનામાં નાના કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માન્યો સાંસદ સભ્યશ્રી શોભનાબેન બારૈયા. મલેકપુર અને હમીરપુર બૂથમાં કાર્યકરોનો જંગી લીડ આપતા પાર્ટી દ્વારા ઇનામ આપવામાં આવ્યું. લોકસભા વિસ્તારમાં ધનસુરા તાલુકામાં 28,000થી વધુની લીડ અપાવતા કાર્યકરો અને જનતાનો આભાર વ્યક્ત કર્યો. ધનસુરામાં બાયપાસનું કામ શરૂ થાય આશા વ્યક્ત કરી. TV 18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર, અરવલ્લી.
આજે ખાસ સાબરકાંઠા અરવલ્લી લોકસભાની જે ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ, એમાં સૌ કાર્યકર્તાઓએ મને ભારે બહુમતીથી જીતાડી છે. એના આભાર દર્શન અર્થે અમે ઠેર ઠેર જઈએ છીએ અને આજે ધનસુરા તાલુકાએ આવ્યા છે. ધનસુરા તાલુકાની જનતાએ અમને ખૂબ પ્રેમ આપ્યો છે. આ પ્રેમ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ માટેનો છે. મોદી સાહેબ જે વિકાસના કાર્યો કરી રહ્યા છે એમના માટેનો છે. સૌ જનતાની વચ્ચે રહીને જનતાના નાના મોટા કામ કરીશું અને જનતાનો, કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. એમણે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન જોવા માટેનો જે નિશ્ચય કર્યો એ એમણે પરિપૂર્ણ કર્યો છે. એટલે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં જનતાના જે કોઈ નાના મોટા પ્રશ્નો હશે એ અમે પૂરા કરવાના પ્રયત્ન કરીશું. અમારી સાથે માનનીય મંત્રીશ્રી પણ જોડાયેલા છે. એ અમે સાથે મળીને સૌના કાર્યો પૂરા કરીશું.